આમ નતો ન ગણાવો.
બગડે.
આ પેન્ટ અભીનું, આ પેન્ટ પપ્પાનું, આ પેન્ટ વિવેક કાકાનું,
પીટી કોને કહેવાય?
હમ
આ પેન્ટ પાછું અભીનું, આ પેન્ટ વેદાંતનું, વેદાંતનું પેન્ટ, મારું એક પેન્ટ, વેદાંતના કપડા બધા.
પણ એ બધા તને જ આપ્યા ને એણે?
એ મને જ આપ્યા. હું કપડાં તમને આપી દઉં, પહેરજો ને.
તો એમ નહીં ને. મને થા. મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે નવા વ્લોગમાં. બે ત્રણ દિવસથી ફિઝિયોમાં જવા મળ્યું છું ને તો થોડોક પગમાં હાલવામાં સુધારો ઘણો છે અને નવ વાગ્યાને પાંચ મિનિટ થઈ ગઈ છે ને લ- સવાર સવારમાં શિરોમણ ચાલુ છે દહીંમાં સોડેલ.
વહેલા આવતું હોય તો બધાને હારે ખવાય.
હે?
બધા થોડોક વહેલા આવતું હોય તો
તમે થોડાક મોડા ખાઓ ને.
કેટલા દીએ ભાખરી ખાધી મસ્ત.
ભાખરી તો કેમ અહીંથી ઓલી ફાફડી લઈ ગયા હોય એટલે ન્યાય ફાફડી ખાતા હશે.
અહીં ભાખરી ક્યારેય ખાધી જ નથી, એક મ- મહિનો દીધી.
અહીંયા નથી ખાધી?
અને અહીંયા નથી ખાધી. લગ્ન પહેલા સતી માતાની શેરીમાં કામે બે હતા ને ત્યારે અઠવાડિયામાં એક બે વાર એક પ્રજાપતિ મિત્ર હતા અરજણભાઈ, એ ક્યારેક ક્યારેક ભાખરી લાવતા અમારા માટે.
હમ. એમ ઘેરે?
એને ઘરેથી બનાવી. એ ત્યાં ત્યારે હોવાનું ખાલી લેવા ચા પીને કામે બેસી જવાનું. એ ભાખરીનો આનંદ જે દી આવ્યો હતો ને એવો આજ આનંદ આવે.
કેમ આજે એવું?
ખબર નહીં.
કીધું ખાધી નથી તો આ
એ ભાખરી આજ મહિના દિવસે હમણાં ખાધી નથી.
હા.
મહિના દોઢ મહિનો થઈ ગયો છે. ઘણા ટાઈમ નથી ખાધી.
આ વાત દાદા કરે છે ને, કેટલા પિસ્તાળીસ વર્ષ પહેલાની વાત કરો, વધારે ચાળીસ પિસ્તાળીસ વર્ષ પહેલાની વાત કરે, જ્યારે એ ગામડેથી સુરત આવ્યા હતા. બધા ગામડે રહેતા ને સુરત અહીંયા હીરા ઘસવા માટે આવ્યા હતા ત્યારની વાત કરે છે.
જમવા રાખતા પણ હુવાનું કોઈ ન હોય.
કારખાને ખાય, કારખાના ને કારખાના રહેવાનું,
હમ?
હુવાનું,
સુવાનું.
સવારમાં નાસ્તો નહીં?
ચા પીને કામે લાગી જવાનું.
બે ટાઈમ જમવા.
અર્જણભાઈ કરીને મિત્ર હતા પ્રજાપતિ.
હા હા
એને ઘેરથી બનાવીને બે ભાખરી લેતા એ ગામ બામ હવે કાંઈ યાદ નથી.
ક્યાં ગામના?
ઓગણીસો ને એંસીની વાત છે.
તો કમ્પ્લીટ પિસ્તાળીસ વર્ષ થઈ ગયા.
તે કોઈ હમ.
એંસીની વાત. બહુ જૂની વાતો અત્યારે તાજા કરી. બાર વાગ્યાના વીસ મિનિટે ઘેરે પહોંચ્યો છું અને બા ફોન લઈને શું કરે, બે એક ની નવ બે બે ફોન રાખવા મળ્યા.
બાપા, ગુલાબનો એ પીળો છે.
અને લંચ ચાલુ છે અહીંયા ખીચડીનો.
સાસનો ડોયો આપો.
લ્યો, હું તો ઘેર બહાર રહ્યો તો સારું હતું.
સારું કહેવાય.
હું આપું?
સાસ લેવા ડોયો આપો.
સાસ લેવા ડોયો એમાં છે. લ્યો, હા દીદી, હા દીદી ની ભાઈ લો. ગટ્ટુ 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 ગટ્ટુ. હા મોટું ગટ્ટુ ને મોટું. ત્યાં છે ને ફરજિયાત આવવાનું છે આપણું છે ને, આપણા ને આપણે નો આવીએ હાલે.
શનિવાર આ શનિવાર
શનિવાર રજા. પાર્સલ લેતા
હું તો દોવા જવાનો ઓલા દોવા નાખો.
પાર્સલ નથી લાવવાનું. જો હું પાર્સલ લીધા વગર આવે હાવ રહો, એને કરતા સાનું મનાજો.
શનિવાર રજા કે
હારું.
સારું નહીં. અને આને આવવાનું નથી, આને તો બે ત્રણ કલાક વાંચવાનું જ છે રીતસરનું.
એ ઓય જમવું નથી કે મારે
મારે બે ત્રણ કલાક વાંચવું.
અને એની કાલે જાન જોડવાનું થાય, તું મેરી જાન જોડ્યું એમ થાય.
હા તો હું જોડી નાખે તમને.
હા જોડી નાખે,
એને આમ જો, એને મૂળ વાંધો હું છે ખબર? સેલડિયા પરિવાર આરે, બીજો કઈ નથી.
કાંઈ વાંધો નથી. એને તને પરેશ મામા તને હારો માણા ગણે.
કાલ કેતો તો તમારા પરિવારમાં નકરા હળી કરે એવા જ છે.
હું કોણ તને કોણ શાળા કરે?
સારા કર્યા કરે.
કોઈ ન કરે, હાવ ખોટી વાત પડે.
મમ્મા,
શાળા કરે પણ એને બેન ને.
મારી મમ્મી, હું જાઉં.
હાલો દીદી, ક્યાં જાવ છો?
ગોવણી થઈ છે
જમવાનું જ ન
ક્યાંક કામ આવશે.
એની ચર્ચા હાલે છે તમારે?
હાથ કપાઈ.
હે
નૈતિક ને કહું છું છેલ્લે સુધી રહેશે, સુરસું હકેલવા લાગશે. કે મારા ભાઈ નથી, મારા મામા નથી. મેં આપને ક્યાંક કામમાં આવશે.
એવું ન હોય, આપણે જમવાનું કેટલું હોય કે નહીં, એટલે આપણે કરવું પડે.
આપણે જ કામ કરવું પડે ને.
મને માથું ઓળ દે ને.
હારું છે જાતું.
અને મો કેમ નાક અંતર મોટું અંતર નાક અંતર.
એના ઓલો પાછો પાટો બંધ દુખવા મળ્યો, પાછો વોલીબોલ રમવા.
લાય આમ જલ્દી ફટાફટ લાય.
પણ તોય વોલીબોલ રમવા જાસ પાછો.
અરે ભાઈ, ટીમ હારવા આવી.
નૈતિક, રૂમાલ રૂમાલ માપ બે.
હા ભાઈ વાત તો તું ઓલા વોક્સ ની જેમ રમો એમ ને.
હું દઉં બોલ.
હા પાટો બાંધે છે નૈતિક ને, ધીમે ધીમે પાટો નાનો થઈ ગયો, આખા હાથમાં તો ખાલી કાંડા ઉપર આવી ગયો.
લઈશું બહારથી.
કાંડું આવી ગયું એમ કે છે તાણે પાટો બંધ.
અભી હું દઉં બોલ ને. હું એમ દસ કાંડો આવી ગયો.
આજ આપણે સાંજે છે ને અહીંયાથી સીધા સહિતા ભાઈ ત્યાં આટો મારી આવશે.
ના હો ભાઈ, ના હું જવાનું જ નથી.
અરે એમ થોડા હાલે, સહિતા ભાઈ ત્યાં જવું જ પડે એમ છે.
આવું છે.
બા આમ તો દાદાને રાખડી બંધાવવા જવું છે.
એ તો ઈ કાલે કાલે હું નહીં, હું નથી જવાનો.
હા તો એની હારે તો આવજે, તને એ હાથમાં બીજું કંઈક બાંધ દે.
નહીં, એ રાખડી કઈ હાથમાં બંધાવી મારે?
અભી એ કઈ સડો નથી.
પડશે પણ એ આવશે પછી રાયડું નાખશે એના કપડાનો.
મને નવું એ મારે નહીં રેડ નાખવાની, મારું ટી શર્ટ પહેરી વેદન.
પણ કોના તારું ટી શર્ટ પહેરી ગયો છે
હા, આ તો આ
આ પહેરું.
એનો રહેવા દે, એની પાસે ઓછા હોય, તારી જેટલા ન હોય
ટી શર્ટ લઈને મારું
તારે કાલ શું પહેરવાનું છે?
મારું આમાં શું છે? આમાં ગણાવ અહીંયા અહીંયા
એ બધું
બધાને વારા ફરતી કહું.
આમ રહેતો. હા ગણાવો.
મગણે.
આ પેન્ટ અભીનું, આ પેન્ટ પપ્પાનું, આ પેન્ટ
પીટી કોને કહેવાય? શર્ટ વાળો.
નથી સાંભળી
વિવેક કાકાનું, આ પેન્ટ પાછું અભીનું, આ પેન્ટ વેદાનનું, વેદાનનું પેન્ટ, મારું એક પેન્ટ, વેદાનના કપડા બધા.
હમ
શું છે આમાં?
પણ એ બધા તને જ આપ્યા ને એણે.
એ મને જ આપ્યા, હું મારા કપડા તમને આપી દઉં, પહેરજો નહીં.
તો એમ નહીં ને મને થાવા જોઈએ ને, તને થઈ રહી છે, થાય જ છે.
મને એ નથી થતું.
પહેર તો એક એક વારા પરથી પહેરીને બતાવે.
એટલે નવરો થોડો સુધારો
એમાં તો નાના હોય ને બધાને કપડા આવે, અમુક વધારે આવે કપડા પગમાં.
જીન્સ લેતા ના.
જીન્સ નવો કેવો એમ કરતા ઓલું થી ના આવે.
ઈ છે ને ઓલો કપડા પહેરે ને ઈ પહેરી જાય હું તો હોય ત્યાં, પણ
હા
હા, આગળી આગળી જોજો, કાઢ કાઢ ઈસી મિનિટ એક દી
જો પછી આણે પહેર્યો છે ને ત્રણ વાગે આવશે ને તરત કે કાંઈ મારું ખોરો થઈ જાય કાંઈ નહીં. એમાં શું થાય ખબર? વેવદાન છે ને વ્યવસ્થિત રાખે ને આ ભાઈ ખેંચીને લાંબુ કરી દે.
તો ટી શર્ટ પહેરવા છે તો પોત પોતાના પહેરો.
ખેંચા કરે થોડીક આમ પોળાઈ વધારે રહી કે નહીં, લાંબો થઈ જાય.
એવું ન હોય, પોળા વધારે એટલે ખેંચાઈ જાય એનું એમ હોય.
એટલે એની પાછળ ક્યાંક રીઝન હોય.
તારે
એમનું ન કોઈ કે.
રીઝન નહીં, રીઝન
હા, તેની પાછળ કંઈક રીઝન હોય ભાઈ.
રીઝન રીઝન.
હવે તો પહેરશે જ, હવે તો હું જ પહેરાવે.
એને પહેરે ને પહેરે.
ઓલો લઈને આવ્યો તરત પહેરી લીધું બીજે જ ટી શર્ટ એનું. હવે એ પહેરે તને હાલ આવે, હવે પહેરાવાનો છે પ્રેરણે. એ નો પહેરતો જ ને તોય હું પહેરાવત આજ તો. જો આ આજની આજકાલની જનરેશન આ છે. જો આ ફોન સિવાય બીજો કઈ ધંધો નથી. આપણે બતાવી એટલે મૂકી દે. તને આગળ દાદાએ કેટલું કીધું તોય નહીં. ઘડી કઈ દાદા ભાઈ બે હવાનું કે કઈ બંધ થાવ કરી દીધું તે. બસ ફોન બપોરે એકલો પડી જાય, ફોન આપી જાય. ચાર વાગે અત્યારે ભાભીને ટાઈમ મળી ગયો છે સિલાઈનો. હું સીવો છું આ?
હા, બધાના હપેતરા હોય ને મંગાવેલા.
કોના હપેતરા છે?
રેણુકાને.
રેણુકાને કામ કરો, આ વર્ષે મશીન ગિફ્ટમાં આપી દો. અને નૈતિકભાઈ જો અહીંયા ફોન લઈને બેઠો છે અને મેં આગળ કીધું તું ફોન નહીં લઉં. લેવેલ ફોન નથી.
મેં ક્યાં કીધું?
આગળ બોલો.
હું કઈ નથી બોલ્યો.
ખાતર માના ખોટી નો એ માના સામે જ લાડવા જેમ ખાઈ લે.
માના એલા લાડ મેં ક્યાં લાડવાન ક્યાં ફોન.
શું છે હાથમાં ગિફ્ટ બાંધી હોય એવું શું બાંધ્યું છે લે? કપૂર. હે
વિક્સ ની ઉપર રૂમાલ બંધો છે.
કાંઈક આગળ કોમેન્ટ આવી, નૈતિકને કયો શરમાય નહીં, વ્લોગમાં બોલે કંઈક. તું કઈ બોલતો નથી ને શરમાશો બહુ કે નહીં, એટલે એ કોમેન્ટ આવી હશે.
ઈશાભાઈ છે.
હશે ભાઈ છે. હાલ ઊભો થાય નીચે હાલ, આપણે થોડોક હાલા કામ છે. એ તારે વાંચવાનું નથી? તારે પરીક્ષા છે? ઓલાને સાંજે એમ કહેતો હતો કે હું નહીં આવું, મારે ઓલાને જેમ વાંચવું છે. ને અહીંયા અત્યારે ફોન લઈને બેઠો છો.
ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા.
હે એ હું પૂડે તો જા. આ ફોન હતો જોતો ગાંડો થયો તો ફોન નહીં આપું.
જો
દાદરમાં મને પકડી લીધો છે ને જવા દેતો નથી. બોલ હાલ નીચે, હાલ નીચે, આપો આપો નીચે હાલ, અહીંયા બે.
નહીં તમે નીચે લે, આવી તો ગયો નીચે પણ
નહીં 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 નીચે અહીંયા, આમ અહીંયા સોફે બે. વાત કરો.
ફોન નાખ્યું.
કરે.
નૈતિક બોલો, એના ફોનમાં ફોન કરીને બહાર વાતો કરો. વાત કર વાત કર. હું આ બધા જોતા જ હતા આગળ. કેમ હું છું
બીજું
એ નથી બોલને શું છે?
કપાઈ ગયો ફોન.
કેટલી બોલાવી ગયું?
કાપી નાખો, મૂકો. એ પાછો પ્રોગ્રામ છે પરેશભાઈના અને રાજુભાઈના ફાર્મ ઉપર.
કેટલી બોલાવી?
રાજુભાઈ બે આવીને બે ગયા છે. આ વખતે છે ને પ્રોગ્રામ આ મારો છે, બેઠા બેઠા ખાવાનું. દર વખતે થોડુંક મહેનતનું કામ હોય, આજે એવું કંઈ નથી, કેમ કે ઓર્ડરથી આપી દીધેલું છે.
આપણે તો આમે મહેનત નું હોય તો આપણે બેઠા બેઠા ખાવ.
હે હા, આમ તો તમે મહેમાન છો, પણ અમારે તો શું છે, તમને સાચવવા પડે ને. મને હમણાં બે જો ગુલાબ, આ ગુલાબને બેઠા બેઠા ખાય સાહેબ.
જગદાવી આપે છે. હો?
આ લોકોના કામ રે આવે એટલે, કેમ કે બે ત્રણ દે કે ચાર બે અઠવાડિયું પડ્યું રહ્યું હોય એટલે સફાઈ તો કરવી જ પડે ફાર્મને. તમે બે થી અઢી મહિના ત્રણ મહિના મહેનત કરી વજન ઘટાડવામાં, પણ આ લોકો આવ્યા ને આમ જો આમ ઊભા થાવ તો આ ફાંદો છે ને કમ્પ્લીટ બહાર નીકળી ગયો.
હા હા
એ આમ ખેવામાં દેખાય છે, કમ્પ્લીટ બહાર નીકળી ગયો.
પણ વજન કર્યું ને અમે થાઈલેન્ડ આવ્યા હતી, બ્યાસી કિલો વજન હતું, વજન નથી વધ્યું.
હમ હમ હા,
અને હવે કેટલા દિવસ સમજો ને, આજ આઠ તારીખ થઈ ને, દસ દિવસ છે.
તો ખાલી ફાંદો જોઈ દો.
દસ દિવસથી પાછું આપણું જે રૂટીન હતું ને એ ચાલુ કરી દેવાનું છે. પંદર દી પાછું ખેંચી લેવાનું છે.
વજન મારો નથી હોય તો બાણું હતું ને બાણું બાણું છે. અહીંયા બે વેવાનું વાસેટીની ભાજી ઉતારે છે.
ગોતી ગોતી રમણ બાપા એ ગોતી.
મામી ભાઈ કેવું કરે છે અહીંયા?
અમે ઉતારી ભાજી કાજાનું.
વાસેટીની ભાજી ઉતારે છે. ઓહો હે, મારે આમાં જાવું ક્યાંથી?
તમને જગ્યા નહીં મળે.
આ તો હેમાં સડી છો, ક્યાં નિહાળી છે?
નેળી મૂકી તમે છે હવે જાનું.
હમ હમ તો તો વાસેટીની ભાજી ઉતારી દીધી એમને જાનુ બેન તમે.
હા, તો થેલી ભરાઈ ગઈ કા જાનું અમારે.
પરેશ મામા શું કીધું સાંભળ્યું તમે? જાનુ પાસે બહુ કામ નહીં કરાવતા ને, પછી ઘેર જઈને પાછી ફરિયાદ કરશે.
જાનું તમે કરાવો તો કરે, હું કરાવું તો ન કરે. જાનું કે તું મારી ફરિયાદ તું ક્યારે? હું જાનું પણ બહુ કરાવું નહીં ને.
પરેશભાઈ કરાવે તો જ કરે કા?
હા, મારી ન કરે ફરિયાદ.
તો આ છોકરાઓ ટેબલ લઈ આવ્યા છે ટકાટક.
આવી ગયા છે ટેબલ લઈને અમે આવી ગયા છે.
હે, બહુ સારું કામ કર્યું.
બે ટેબલ લાવ્યા છે.
લ્યો, આની જરૂરિયાત હતી. હજી બે ધક્કા થાય હતી થાય.
બે લાવવા, હજી બે ધક્કા થાય. સવા ટેબલ લાવવાના છે આપણે, તો સવા ટેબલ લાવવાના છે.
આવું તમારે છે ને આમ પ્રોગ્રામમાં આ રીતે તો સફળ હો, પણ હે મહેમાન તેડાવે એમ રસોઈ ન બનાવવાની હતી.
બનાવવાની હોય તો નકર આવતા વેચ
ઓલ ખેરે તો રસોઈ બનાવવાની હતી કે નહોતી? નહીં, તઈ તમે રાત રોકાવા આવ્યા તઈ કા? તઈ આપણે રસોઈ ઘરે જ લઈને આવ્યા હતા.
ક્યારે? ના ના, ભાજી લઈ આવ્યા હતા, રોટલી કરી.
આપણે રાત રોકા આપણો પરિવાર. હા, એમ જ કર્યું હતું ને, તઈ નહોતી જ બનાવવાની એમ જ કહેવાય ને. તો મસ્ત નિંદામણ થઈ ગયું છે.
પરેશભાઈ શું કહેવાય કે તો પછી
તેથી કર્યું હતું, આસપાસ કર્યું. હે હું કયો
પરેશભાઈ સ્પેશિયલ નો રાખવા પડે કોઈને ફાર્મ ક્લીન.
નીંદવા માટે ને
હા.
એમ તો એ આશાબેન આવે ને એટલે એ ઘણું કરી નાખે.
હમ.
તમે આ બધા અહીંયા આવ્યા છો વાડીએ તો તમે જો ચા નો લેતો હોય દાડિયા વાટું છો તો ખરા.
અરે જમવાનો પ્રોગ્રામ આવી ગયો છે, સાંજે શું થાય?
એમ નહીં પણ દાડિયા
આને તો સા પેલા પાવ પડે ને દાડિયાને ત્રણ વાગે.
અને આમાં દાડિયા કોણ છે?
આ એ નહીં કે મેં નથી કીધું.
અમાર બેન ને તમારા બેન તમે દાડિયા કયો છો?
નહીં, એ લોકો કહે છે, હું કોઈ દી કોઈ ન કહું.
ભાઈ અમાર બેને તમે હાલો એકવાર કયો, તમને એમ થાય ભાઈ કદાચ કહી ગયો, પણ તમારા બેનો ન તમે દાડિયા કયો.
નહીં, હું કોઈ ન કહું તો કહું છું. જો જાનું હતી જો સીવડા ખાતી ખાતી જોઈ
આવો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ દાંત કઢાવશું. સા નો લેવા દાડી આટું એમ.
જો સાંભળ્યું.
તે તમે ફોન કર્યો તમે ભરતા હતા.
काट दे थोड़ा, काट दे, पीछे से, पीछे पीछे वाला, हाँ रहने दे, रहने दे।
ચાલુ થાય છે, તૈયારી છે કમ્પ્લીટ. હવે પહેલું પેપર નખાવાનું તૈયારી છે અને આ બધા શિકારી શિકારની વાટે બેઠા છે, ઊભા છે, સોરી ઊભા છે. વિડીયો લેને કા પડેગા.
પેપર ટેસ્ટિંગ માર્યું કે નહીં?
નહીં, હજી નથી માર્યું. તમે જોઈ લો ખારું હોય, તમે ટેસ્ટિંગ વાળા તમે માણસ ખાસ છો. હા, દરેક વસ્તુનો ટેસ્ટનો ખ્યાલ ખરેખર શીખ્યા હોય ને એટલો તમારે આપણા કોઈ નો હોય.
મોટા શિકારી ત્રણ થી ચાર જણા છે.
એક તો
કેવો આવે છે?
આ જો ચિરાગભાઈ સી ઉપરથી નામ હોય ને, આ ચંદુભાઈ
ચંદુ અને કુમન.
કુમનદાસ, હા એ હોતી.
ચિમનભાઈ છે.
હા, પછી અભી.
ચિમનભાઈ નહીં, એનો શિકાર નહીં, આની તો ખબર છે.
આ બધા તો શિકારીઓ છે ભાઈ.
કરી ગયા નહીં.
હા, યા કે છે કે તમારા ભાઈ નહીં આવે. દીદા મારા ભાઈ કેમ ફોન કરે તમારા ભાઈ?
પછી આવવું પડે.
નહોતા આવવાના પણ આ મજા નહોતી ને થોડીક એટલે.
એવું છે કે કઈ નહીં, આ ભાઈ શેરા કર્યા, મજા નો હોય ને શેરો બનાવ્યો.
જમવા બેસી ગયા અત્યારે.
એ તો ગુલાબ નથી, આમ તમારે ત્રણેયને આમ છોકરી થઈ જાય. એક આમ એક આમ પગ લાંબો કરે, એક આમ કરે ને કામ કરે. શું કરશો જાનુ?
બ્લોગિંગ. તમે શું કરો છો?
હું તો તારો વિડીયો લઉં છું.
હા, હું હું તમારો લઉં છું.
હું તારો લઉં છું.
હું તમારો લઉં છું.
હું તારો લઉં છું.
હું તમારો લઉં છું.
શું રમે નેતા?
ફ્રી ફાયર શીખવાડું.
ઈ શીખવાડું તરે ને તો ગેમ શીખવાડો નહીં તો આપણે જે ના પાડ્યો એ ગેમ શીખવાડે. બોલો, તને આવડે ફ્રી ફાયર રમતા? હમ.
એને કહું છું, તું ઇંગ્લિશમાં બોલ તો પેલો જવાબ દે છે, તને આવડે?
એને આવડે છે ઇંગ્લિશ, પણ એને ઇંગ્લિશ બોલતા આવડે પણ શરમ લાગે ઇંગ્લિશ બોલતા. હું કેવું નહીં એવું કઈ ન હોય. એ જો એ સલાડ સલાડ એટલે કે તમે ચીઝ વાળું ને એવું ન ખાવ, ઓછું ખાવ એટલે.
અરે હાલો હાલો હાલો, એમ નો હાલે, થોડુંક લો. અલા સલાડ ખવાય તમારે.
સલાડ ની તાણ હોય. એ તીધું સલાડ ની તાણ હોય. અને તું હું કામ તાણ કરશો હે ભાઈ? તમારું શું છે બેન?
પતલા થાય તો તમને
નહીં, હું તાણ કરું બરાબર છે. તમારું
નહીં લાવો તો પીરવા મળો, લ્યો અહીંયા વળો, પેર પીરવા મળો.
તમારે ખાલી પીરસવાની ડ્યુટી છે, તાણ કરવાની નથી.
તો પીરવા મળો, લાવો વિડીયો.
જો આને તાણ કરવી પડે. આમ જો આ ડીશ જો,
આમાં હું તો તાણ કરો
આમાં ડીશમાં જગ્યા નથી. તો
હેલો વેણુ.
ખોટો, હાલો ખોટો.
આર્યા.
હાલો આર્યા, હાચો હાલો હવે આર્યાનો.
એના હાથે જ ખબર પડી ગઈ.
અરે વાહ, સીધી પકડી લીધી આર્યાએ.
એ પેલા જોઈ ગઈ હતી કેવી રીતે મારે છે. બે જણાએ માર્યું, એક ગ્રીવાએ.
હાલો ખોટું ખોટું ખોટું, હાલો ખોટું, હાલો હાલો ગ્રીવા હતી બારે ભાગમાં. હાલો
આ જોઈ છે.
આર્યા આમ પાસે ઊભી રહે ને, ખબર પડી જાય તું તો નથી જ મારવામાં.
બે જણાએ માર્યું છે, ગ્રીવા ને વેણું.
એક ગ્રીવા હતું, ગ્રીવા હતું, ગ્રીવા હાલો, ગ્રીવા.
ગ્રીવા હતું ને, હાલ બે.